નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે આપણે ગણતંત્ર દિવસની. આજે 75માં ગણતંત્ર દિવસની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છે. વાત જ્યારે આજના દિવસની હોય, રિપબ્લિક ડેની હોય, ત્યારે ચોક્કસપણે બંધારણ વિશે ખાસ ચર્ચા કરવાની હોય અને જ્યારે વાત બંધારણની હોય એટલે બંધારણ કોઈ પણ દેશની વાત કરીએ તો કોઈ પણ દેશનું જે બંધારણ હોય છે તે તેનો સર્વોચ્ચ કાયદો હોય છે અને તેના જ પ્રમાણે તે દેશનું શાસન અને વ્યવસ્થા ચાલતી હોય છે. બંધારણને સરળ શબ્દોમાં આપણે જો સમજવા જઈએ તો ક્યાંક એવું કહી શકીએ છીએ કે દેશની સામાજિક અને રાજકીય અને એની સાથે જ ન્યાયિક વ્યવસ્થાને માર્ગદર્શન આપવા માટે જે નીતિ નિયમો દર્શાવે તે પુસ્તકને કહેવાય છે બંધારણ. અને બંધારણ જે છે તે દેશના દરેક નાગરિકને સમાન અધિકાર આપે, સમાન તક સાથે તેઓ આગળ વધી શકે અને એની સાથે દેશની જે અખંડિતતા છે તેની જાળવણી કરવા માટેનું એક મહત્વનું પુસ્તક તેને માનવામાં આવે છે. ભારત દેશના બંધારણની જો આજે વાત કરીએ તો ભારત દેશનું બંધારણ જે 26મી નવેમ્બર 1949ના દિવસે પસાર થયું હતું અને 26મી જાન્યુઆરી 1950ના દિવસે તે લાગુ કરવામાં આવ્યું હતું ને એટલા જ માટે આજના દિવસે એટલે કે 26મી જાન્યુઆરીના દિવસે આપણે સૌ ગણતંત્ર દિવસની ઉજવણી કરતા હોઈએ છીએ. આજે બંધારણની ઘણી વિશેષ વાતો કરીશું, એની સાથે સાથે ઇતિહાસમાં બંધારણ પહેલા શું માહોલ હતો અને ક્યાંક આપણે જ્યારે બંધારણ જ્યારે આપણું બન્યું ને ત્યારમાં કોનું મહત્વનું યોગદાન રહ્યું ને એ પછી ભારત દેશ કેટલો બદલાયેલો આપણને જોવા મળ્યો, તે પહેલા તેની સ્થિતિ શું જોવા મળતી હતી, બંધારણની વિશેષ વાતો આજે આપણે કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે કપિલ શાહ, જેઓ કોન્સ્ટિટ્યુશન એક્સપર્ટ છે, તેમની સાથે હાર્દિક ભટ્ટ છે અને તેમની જેઓ સંશોધક છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Kapilji, સૌથી પહેલા ભારતીય બંધારણ પર આજે વિશેષ ચર્ચા આપણે કરી રહ્યા છે. આજે 26મી જાન્યુઆરી છે, 75માં ગણતંત્ર દિવસની આપણે કરી રહ્યા છે. સૌ કોઈને આજે સૌથી પહેલા શુભકામનાઓ પણ આપી રહ્યા છે આજના દિવસની. ત્યારે શું કહેશો કપિલજી, આજના દિવસનું કેટલું મહત્વ અને ભારત દેશનું જે બંધારણ છે કે જે આજે લાગુ કરવામાં આવ્યું હતું, શું છે તેની મહત્વ વાત અને આજના દિવસની આપણે ઉજવણી કેવી રીતે કરીએ છીએ, શા માટે કરીએ છીએ?
નમસ્તે. સૌપ્રથમ તો Gtpl ના તમામ દર્શકોને 75માં ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. હિરલજી, આપને કહેવા માંગીશ કે ખાસ કરીને આજે આપે જોયું હશે કે કર્તવ્ય પથ પર જ્યારે એમેન્યુઅલ મેક્રોન ફ્રાન્સના રાષ્ટ્રપતિ અને એમની સાથે સાથે ભારતના રાષ્ટ્રપતિ એટલે કે દ્રૌપદીજી મુર્મુ બિરાજમાન હતા અને આખો જે માહોલ હતો એની અંદર સેનાનું મહત્વ, રાષ્ટ્રપતિનું મહત્વ ખૂબ દેખાયું હતું.
જી
આપણને એવું જનરલી કહેવામાં આવતું હોય છે, તમે જોયું હશે કે બધી ભીષ્મ ટેન્ક વગેરેને પણ આજે પ્રદર્શિત કરવામાં આવી. અને સૌથી પહેલા આજની જે થીમ છે એ હતી નારી શક્તિ.
જી
એટલે નારી શક્તિ થકી દેશની શક્તિ, આ આજની થીમ હતી 75માં ગણતંત્ર દિવસની. તો મારે એ કહેવું છે ખાસ કરીને કે ગણતંત્ર દિવસ એટલે શું? તો માત્ર બંધારણ અમલમાં આવ્યું એ નહીં, આ દેશની અંદર બે આ દેશના હેડ છે, હેડ ઓફ the state અને હેડ ઓફ the government. તો આપણા હેડ ઓફ the government છે પ્રાઇમ મિનિસ્ટર, જે લોકશાહી ઢબે ચૂંટાઈને આવે છે. પરંતુ હેડ ઓફ the state છે, દેશના જે હેડ છે એ ચૂંટાઈને આવે છે અને એ છે રાષ્ટ્રપતિ. એટલે કોઈ આમ આદમી પણ કાલે ભારત દેશનો રાષ્ટ્રપતિ બની શકે. જો એક આદિવાસી મહિલા આ દેશની રાષ્ટ્રપતિ બની શકે તો કોઈ કોમન મેન પણ બની શકે. આ વિશ્વાસ જન જનમાં પ્રતિપાદિત થાય એના માટે આ જનતંત્ર છે, એના માટે આ પ્રજાસત્તાક છે, પ્રજાના હાથમાં સત્તા છે. ઇંગ્લેન્ડ જેવું નથી કે જ્યાં હેડ ઓફ the state છે એ રાણી જ હોય. એટલે રાણી છે એ ત્યાં પ્રતિનિધિત્વ નથી કરતી, ત્યાં રાજા અને રાણી એ ત્યાં હેડ છે.
જી
તો આપણા બંધારણનું મહત્વ એ છે કે 26મી જાન્યુઆરી 1950ના દિવસે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ભારત ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદની નિયુક્તિ થઈ, ચૂંટાયા. અને ત્યારબાદ આપણે અસંખ્ય આપણે જોયું કે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ જેવા વ્યક્તિ, ડોક્ટર કે આર નારાયણ જેવા સામાન્ય દલિત પરિવારના વ્યક્તિ પણ આ દેશના રાષ્ટ્રપતિ બન્યા છે. એ આપણા બંધારણની ખાસિયત છે. અને આજે પ્રજાસત્તાક દિવસનું મહત્વ પણ એ છે. બીજી મહત્વની વાત, આજે તમે જોયું હશે કે કર્તવ્ય પથ ઉપર જે વિવિધ ઝાંખીઓ થઈ એમાં ગુજરાતની ધોરડો જે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ છે અને એનું જે આખું પ્રદર્શન થયું એની પણ આજે વાત થઈ. તો આ મહત્વનું આજે જે આખું મેં જોયું એની અંદર મને ફલિત થાય છે કે ગુજરાતની અંદર પણ જે તાકાત છે આપણા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવાની, એ આજે આપણા કર્તવ્ય પથ પણ દેખાણી. પિનલજી.
જી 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 બિલકુલ. અને આજે જે સમારોહ હતો તેનું જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને કર્તવ્ય પથ પર જે રીતે આ પરેડ થતી હોય અને જે આ એક ઐતિહાસિક ક્ષણ હોય છે જેને જોવા માટે સૌ કોઈ ખૂબ જ હંમેશા ઉત્સાહી જોવા મળતું હોય છે. હાર્દિકજી, શું કહેશો આજના દિવસ માટે ખાસ અને ખાસ કરીને જ્યારે આપણે ઇતિહાસ પર નજર કરીએ ત્યારે ભારતીય બંધારણ કે જે જ્યારે લાગુ કરવામાં આવ્યું તે સમય વાત કરીને, કદાચ હું કહીશ કે એના પહેલાથી પણ વાત કરીએ તો જે પ્રકારે બ્રિટિશર ત્યારે રાજ કરતા હતા ને પછી જે તમામ જે આપણા જે ભારત દેશ માટે જે લડવૈયાઓ હતા અને જેમણે લડીને આપણા ભારત દેશને આઝાદી અપાવી અને એ બાદ કે જે કહી શકાય કે એમના રાજમાંથી છૂટીને આપણે આપણો દેશ પોતે ચલાવવાના હતા, એ સમય કેવો હતો એ ઇતિહાસ ઉપર એક વખત નજર કરવાનો પ્રયાસ કરીશું.
પિનલબેન, આપનો ખૂબ ખૂબ આભાર અને ગણતંત્ર દિવસની સૌને હાર્દિક શુભકામનાઓ.
જી
સૌપ્રથમ તો આપણે તે કહી શકીએ કે જે વ્યક્તિ ઇતિહાસ જાણતા નથી તે દિશા વિનાના વ્યક્તિ જેવા છે. આ આપણું જે બંધારણ જે ઘડાયું એની પાછળ દરેક વ્યક્તિને સમાન ફાયદા મળે, સમાન તેમને રક્ષણ મળે તે માટે કંઈક મહદઅંશે બંધારણ ઘડાયું હોય તેવું મને લાગી રહ્યું છે. અને બંધારણનું જે મેઇન કામ હોય છે એ હોય છે કે માનવીય મૂલ્યોનું રક્ષણ કરવાનું હોય છે.
હમ
હવે આ જો માનવીય મૂલ્યો જોવા જઈએ, આપણા અવશેષો જોવા જઈએ, ઇતિહાસમાં પણ આપણે એક નજર કરીને આપણા અવશેષો જોઈએ તો આપણો ઇતિહાસ સિંધુ સંસ્કૃતિથી શરૂ થાય છે. આમ તો એવું પણ કહી શકીએ કે એના પહેલા પણ ઘણો આપણો ભવ્ય ઇતિહાસ રહ્યો છે. આપણો ભારત એ પ્રાચીન સભ્યતાઓનો દેશ કહેવાય છે. તો આપણે સિંધુ સંસ્કૃતિથી વાત કરીએ તો ત્યારથી આપણને એવા ઘણા બધા અવશેષો મળ્યા છે કે જેમાંથી એ ફલિત થાય છે કે ત્યારથી એક લોકતાંત્રિક વ્યવસ્થા ચાલી આવતી હતી, ત્યારે પણ લોકો વડે રાજાઓ ચૂંટાતા હતા તેવા અવશેષો પણ મળ્યા છે. અમુક જે મુદ્રણ મળ્યા છે એના ઉપરથી પણ એ વાતની સાબિતી આપણને મળે છે. એ સિવાય ધોળાવીરાના અમુક જે અવશેષો મળ્યા છે, હડપ્પા સંસ્કૃતિના જે અવશેષો મળ્યા છે એના પરથી પણ એ સાબિત થાય છે. અને એમણે ત્યારે પણ કહી શકીએ છીએ કે આપણા જે આંતરરાષ્ટ્રીય જે સંબંધો હતા ત્યારે પણ એટલા મજબૂત હતા. એટલે આ ઇતિહાસ આપણો ઘણો ભવ્ય છે. ત્યારબાદ વાત કરીએ તો આપણે વૈદિક કાળની વાત કરીએ તો અનુવૈદિક કાળ અને ઋગ્વેદિક કાળ, એ જે બંને કાળ છે એમાં પણ એવું મળ્યું છે કે જેમ ધીરે ધીરે વેદોનું મહત્વ વધતું ગયું, યજ્ઞશાળાઓનું મહત્વ વધતું ગયું. ત્યારબાદ જેમ જેમ આપણે આગળના યુગમાં પ્રવેશીએ છીએ એમ તેમ પશુપાલનનું મહત્વ વધ્યું. ત્યારબાદ પશુપાલન ઉપરથી ધીરે ધીરે લોકો સ્થિર થતા ગયા. પહેલા જે કાબિલામાં રહેતા હતા તેઓને પોતાનો એરિયા જે હોય એ વધારવાની જેમ જેમ ઈચ્છા થઈ તેમ તેમ એ લોકોએ એકબીજાના રાજ્યો ઉપર ચઢાઈ કરવા માંડી.
હમ
અને ત્યારે પણ જે વર્ણ વ્યવસ્થા હતી અને જે રાજાઓનું જે શાસન હતું એમાં પણ મહદઅંશે જે આપણે અત્યારે જે બંધારણની વાત કરી રહ્યા છે એના અમુક અંશો કદાચ આપણે પ્રાચીન સંસ્કૃતિમાંથી લીધા હોય તેવું લાગી રહ્યું છે.
જી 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 બિલકુલ. અને વાત જ્યારે આપણે આજના દિવસની કરીએ ત્યારે આપણે આપણું જે કપિલજી, આપણું જે ભારતનું બંધારણ છે એ બીજા બધા જ બંધારણ કરતા કઈ રીતે અલગ છે, શું વિશેષ વાતો તેમાં જોવા મળે છે?
હા હા,
અને એવું કહેવાય બંધારણ ઘડવાનો સૌપ્રથમ વિચાર જે છે સર એમ.એન. રોય એમને આવ્યો હતો અને ભારતનું બંધારણ લગભગ 22 ભાગમાં વહેંચાયેલું છે અને સૌથી લાંબુ લેખિત બંધારણ છે. કેટલું અલગ છે કપિલજી?
એકચ્યુઅલી એમાં પિનલજી, આપને કહેવા માંગીશ કે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન જે છે ને એ વર્લ્ડના તમામ કોન્સ્ટિટ્યુશનની મધર છે એવું કહો તો ચાલે.
હમ
The reason behind that is Manvendranath Roy, જેની આપણે વાત કરી, એમ.એન.
okay.
રોય, તો 1934ની અંદર એમ.એન.
હમ
રોય સાહેબે બંધારણીય સભા રચવાનો વિચાર કર્યો હતો. બંધારણ રચવાનો નહીં, બંધારણીય સભા રચવાનો, કે એક એવી કોન્સ્ટિટ્યુઅન્ટ અસેમ્બલી હોવી જોઈએ કે જે આ દેશનું બંધારણ બનાવે.
હમ
અને કેબિનેટ મિશન પ્લાન દ્વારા આ બંધારણ બન્યું, જેની અંદર આપણા બધા સભ્યો ભારતીય હતા અને જેમાં ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન જે હતા એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા અને મેં ગુજરાતી પણ હતા, કનૈયાલાલ માણેકલાલ મુનશી, કમા મુનશી, એ આપને ખ્યાલ હશે ચોક્કસ.
હમ હમ જી.
તો વિશિષ્ટ એ રીતે છે કે આપણા દેશની અંદર આજે તમે ટેબ્લોઇડ જોયા હશે તો દરેક રાજ્યની અલગ સંસ્કૃતિ છે, રીત ભાત અલગ છે. ઉત્તર યત સમુદ્રશ્ચ હિમાલયશ્ચ દક્ષિણમ વર્ષ તદ ભારત નામ ભારતી યત્ર સંતતિ. ભારતનો વિસ્તાર ખૂબ વ્યાપક છે અને સંસ્કૃતિ, પોતાની રીત રિવાજો, ભાષા બધું અલગ છે. છતાં પણ આ બંધારણે તમામને એક કરીને રાખ્યા છે લગભગ 75 વર્ષથી, અને આઝાદી ગણીએ તો 78 વર્ષથી આપણે એક રાષ્ટ્ર છીએ. One nation, one tax, one thought. અને હવે તો આપણે એ દિશામાં જઈ રહ્યા છીએ કે આખું વિશ્વ એક કુટુંબ છે, એ પરિકલ્પના પણ આપણું બંધારણ આપી શકે. સૌથી મહત્વનો પાર્ટ જો આપણા કોન્સ્ટિટ્યુશનનો જો હોય તો એ છે આપણા ફંડામેન્ટલ રાઇટ્સ, મૂળભૂત અધિકારો. બહુ જ ક્વોલિટી વાળા અધિકારો આપ્યા છે. અત્યારે તમે અને હું જે ચર્ચા કરી રહ્યા છીએ અત્યારે, that is due to the article 19, right to freedom of expression and speech. આપણને જીવન જીવવાનો અધિકાર છે, વ્યક્તિગત વાણી સ્વતંત્રતાનો અધિકાર છે, અને જે પ્રેસના અધિકાર છે, મીડિયાના અધિકાર, એ બંધારણમાં આપ્યા છે કે તમે પોતાના વિચારોને વ્યક્ત કરી શકો અને તમને જ્યાં પણ અનુકૂળ લાગે ત્યાં ટીકા કે ટિપ્પણી કરી શકો. આજે આટલી સરકારના પણ વિરોધમાં આપણે જઈ શકીએ છીએ, આ આપણા બંધારણે આપ્યું છે. એટલે આ બંધારણ યુનિક છે. બીજી મહત્વની વાત છે જે આપણે કીધું કે બહુ સુધારા થઈ ગયા છે વગેરે, આ સુધારા આપણા દેશનું ડાયનેમિઝમ શો કરે છે કે આપણે આટલા વર્ષથી, કારણ કે આપણે 1950માં જે હતા એ સ્વાભાવિક રીતે ટેકનોલોજીના કારણે, આપણું એડવાન્સમેન્ટ થવાના કારણે, વૈશ્વિક વ્યવસ્થા બદલવાના કારણે એના એ ન હોઈ શકીએ. તો એના કારણે આપણે એમાં નાના મોટા ચેન્જીસ પણ કર્યા અને આ ચેન્જીસને સમગ્ર ભારત વર્ષે સ્વીકાર્યા. આજે તમે જુઓ કે ભારતની અંદર કોઈ પણ વસ્તુ માટે બંધારણથી આધીન હોય તો એનો સહર્ષ સ્વીકાર થાય છે. હમણાં તમે જોયું કે ભારતની સર્વોચ્ચ અદાલત છે, એણે ચુકાદો આપ્યો અને ચુકાદો કેટલો સાયન્ટિફિક, અને રામ મંદિરનો ચુકાદો આપ્યો, જેના પર અત્યારે 22 તારીખે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું. તો આ દેશના જન જને સ્વીકાર્યું, કોઈ વ્યક્તિ એવો નહીં. તમે ત્યાં પ્રતિનિધિઓમાં જોશો તો પ્રતિનિધિની અંદર મુસ્લિમ સમાજના લોકો પણ એના ગેસ્ટ તરીકે આવ્યા હતા. તો આ દેશનું બંધારણ કેટલું જબરજસ્ત ફળદ્રુપ છે કે રામ મંદિરના નિર્માણના કાર્યની અંદર અને પ્રતિષ્ઠાના અંદર ઘણા બધા મુસ્લિમ નેતાઓ પણ હાજર હતા. તો આ શો કરે છે કે કેટલું જસ્ટિફાઈડ બંધારણ છે. તો એ રીતે વિશિષ્ટ બંધારણ છે. નહીં તો મિટ ગઈ યુનાન મિશ્ર જહાં સે કુછ બાત એસી હૈ કે હસ્તી મિટતી નહીં હમારી, વો બાત જો હૈ વો હમારે સંવિધાન મેં હૈ.
જી જી જી, બિલકુલ. અને એ જ વાત આપણા બંધારણમાં જોવા મળે ને એટલા જ માટે આજે આપણે સૌ એક નાગરિક તરીકે પોતાના અધિકારો વિશે આજે જાગૃત થયા છીએ અને તે અધિકારો થકી આપણે આગળ વધતા જોવા મળી રહ્યા છે. હાર્દિકજી, આ બંધારણ થકી, ભારત દેશના બંધારણ થકી આપણે સંસ્કૃતિનો વિકાસ કેવી રીતે જોઈ રહ્યા છીએ?
હા, હવે સંસ્કૃતિના વિકાસમાં એક મહત્વના પાસાની હું તમારી સાથે વાત કરવા માંગીશ કે સ્ત્રીઓનો ફાળો. તો આપણે એવું કહી શકીએ કે જ્યારે આઝાદીનો પહેલાનો જે સમય હતો એ પહેલા સ્ત્રીઓ માત્ર ઘરકામ માટે જ હતી.
હમ
ઘરના એક ખૂણામાં તેમને કામ કરવાનું અને બેસી રહેવાનું. ઘણી સ્ત્રીઓ એવી હતી કે એમના પતિ મરી જાય પછી તેમને ખૂણો પાળવો પડતો હતો. એવા ઘણા બધા ઉદાહરણો આપણી પાસે છે. પણ એ સ્ત્રીઓને બહાર નીકળતી કરી હોય અને એમાં જો એક મહત્વનો ફાળો હોય તો તે છે પૂજ્ય મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધીની વાત કરીએ તો જ્યારે તેમણે ખાદી અપનાવો ચાલુ કર્યું ત્યારે ઘણી સ્ત્રીઓને એમણે આકર્ષી હતી કે તમે બહાર નીકળો અને તમે પણ આ લડતમાં ભાગ ભજવો. હું એક વાત કહું છું કે આપણા દેશમાં ઘણી એવી સ્ત્રીઓ હતી કે જેમને બહાર આવવું હતું અને જ્યારે એમના ઘરની બહારથી જ્યારે તે સરઘસ પસાર થઈ રહ્યા હોય કે ખાદી અપનાવો, ત્યારે એમને પણ એવું થતું હતું કે આપણે પણ જઈએ. તો ત્યારે એમાંથી એક સ્ત્રી હતી, હું જરાક એમનું નામ અત્યારે ભૂલી ગઈ છું, તો એમાં એમના પતિ મરી ગયા હતા, સ્વર્ગવાસ એમનો થયો હતો અને એમણે એવું કહ્યું કે હું ગાંધીજીથી ઘણું ઇન્ફ્લુઅન્સ થઈ છું.
હમ
એક એમણે પત્ર આપ્યો હતો કે હું મહાત્મા ગાંધીજીથી હું ઘણી ઇન્ફ્લુઅન્સ થઈ છું અને તેથી હું આ ઘર છોડી અને જઈ રહી છું. જો મારે જેલવાસ કરવો હશે તો એ મને પસંદ છે, હું જેલનો ખૂણો પાળીશ પણ ઘરનો ખૂણો નહીં પાળું, એવું કહ્યું હતું. અને ત્યારથી જે ઘરના સ્ત્રીઓને બહાર નીકળવાની શરૂઆત થઈ હતી તે કદાચ તે સ્વતંત્રતા આંદોલનોથી પણ થઈ હોય અને ત્યારથી પણ જે અત્યારે આપણે મહિલાઓ ઘણી સશક્ત થઈ રહી છે અને આગળ પણ થશે, એમાં પણ એક એ ફાળો ગણી શકાય. તે પણ એક સાંસ્કૃતિક ફાળો એમાં એક આપણે જોઈ શકીએ.
હાર્દિકજી, જો આપણે મહિલાઓની વાત કરીશું તો દેશના બંધારણ સભા, દેશની જે બંધારણ સભા ઘડવામાં આવી ને એમાં પણ આંગળીના વેઢે ગણી શકાય તેટલી મહિલાઓ હતી ને એમાં એક મહિલા હતા આપણા હતા હંસાબેન મહેતા, એમનો પણ ખૂબ જ મહત્વનો ફાળો છે.
હા, રાજકુમાર, હા, હંસાબેન. રાજકુમારી કોલ છે, હંસાબેન મહેતા છે, તેમનો ફાળો ઘણો અમૂલ્ય છે. અને જ્યારે બંધારણ સભા રચવામાં આવી હતી ત્યારે એક કદાચ એ લોકોના મગજમાં એક એ વસ્તુ પણ હતી કે દરેક વ્યક્તિને, એમાં સ્ત્રી પુરુષ દરેક આવી ગયા, કે તેમની જે રીતની જરૂરિયાત છે તે રીતના એમને હક મળે, તેના માટે એ બધા ભેગા મળીને બંધારણ સભા અને બંધારણ ઘડવાની શરૂઆત કરી હતી.
જી બિલકુલ. કપિલજી, હવે જ્યારે કોન્સ્ટિટ્યુશનની વાત હોય, ભારતના બંધારણની વાત હોય ને, ત્યારે અત્યારે સૌ વિશેષ અધિકાર વાત કરવામાં આવે તો શું કહેશો? જે પ્રકારે આપણા દેશમાં બધા જ ધર્મના લોકો રહે છે એક સાથે અને જે ધાર્મિક સ્વતંત્રતા આપવામાં આવી છે, ભારત એક ધર્મનિરપેક્ષ દેશ છે જ્યાં કોઈ પણ વ્યક્તિ પોતાની પસંદગી પ્રમાણે કોઈ પણ ધર્મને માની શકે છે, શું કહેશો એ ધાર્મિક સ્વતંત્રતા માટે છે ભારત દેશમાં આપણને વિશેષ જોવા મળે છે? કપિલજી.
જી બિલકુલ પિનલજી, આપને આ વિષય પર હું થોડું વિસ્તૃત પણ કહેવા માંગીશ કે ધાર્મિક સ્વતંત્રતા બાબતમાં વિશ્વની અંદર કોઈ ઉદારમાં ઉદાર દેશ હોય, કોઈ પણ દેશની અંદર, તો એ માત્ર ભારત છે.
હમ હમ જી બિલકુલ. જી.
આખા વિશ્વમાં તમે કોઈ પણ દેશની અંદર ધાર્મિક બાબતે જો ઉદારતા જોશો તો એ માત્ર, I am not talking about the India after 1950, you can talk about the before 1950 also.
હમ હમ
આપણી સંસ્કૃતિ જ એવી છે કે આપણે પહેલાથી આકાશમ પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવમ નમસ્કારમ શ્રી કેશવમ પ્રતિ ગચ્છતિ. આપણા વેદોમાં કીધું છે, આ બંધારણ મનુસ્મૃતિ અને ઉપનિષદ ઉપર આધારિત છે. આપણા વેદોમાં કીધું છે કે આકાશમ પતિતમ તોયમ, આકાશમાંથી વિવિધ બુંદો સ્વરૂપે પાણી પડે છે, યથા ગચ્છતિ સાગરમ, છેલ્લે સાગરને જ મળે છે, સર્વદેવમ નમસ્કાર, કોઈ પણ દેવને નમસ્કારો, શ્રી કેશવમ પ્રતિ ગચ્છતિ. સમગ્ર વિશ્વ કોઈ પણ વ્યક્તિને વંદન કરે, નમન કરે, પરંતુ છેલ્લે એક જ ઈશ્વર છે એવું આપણા સંસ્કૃતિમાં લખેલું છે. એટલે બંધારણ તો એના માટે ઘણું બધું લિનિયન્ટ છે. આર્ટિકલ 25 થી 28, 25, 26, 27, 28માં લખ્યું છે કે દરેકને પોતાના ધર્મનો પાલન કરવાનું, પૂજા પદ્ધતિનો, અને સૌથી મહત્વની વસ્તુ છે પોતાના ધર્મ માટે પ્રચાર અને પ્રસાર કરવાની છૂટ છે. But at the same time the constitution gives the warning to its citizen કે તમને તમારા ધર્મ પાલનની અંદર બીજાના ધર્મને અડચણ થવી જોઈએ નહીં. તમે એ રીતે ધર્મ પાલન કરો કે જેથી કારણે બીજાને તમે હેરાન ના કરો, બીજાને પરેશાન ના કરો.
જી બિલકુલ.
તમે હમણાં જોયું હશે કે સુપ્રીમ કોર્ટે વર્ડિક્ટ આપ્યો હતો એક, કે તમે જે કોઈ પણ હોય, કોઈ પણ ધર્મના વ્યક્તિ હોય, રાત્રે એક એક વાગે, બે બે વાગે જો તમે જોર જોરથી ભૂંગળા વગાડો, જો તમે આખો સવારના ઉઠીને ભૂંગળા વગાડો, તો એના કારણે સમસ્યા થવાની છે. કોને? તો કોઈ પણ વ્યક્તિ જે સવારે 5:30 વાગે, 5 વાગે ઊંઘ્યો છે એને તકલીફ પડશે. તો આવી વસ્તુ નહીં કરવી જોઈએ. સુપ્રીમ કોર્ટે કીધું છે કે નોઇઝ પોલ્યુશન છે એ એક સાયન્ટિફિક વસ્તુ છે. ધર્મ ધર્મની જગ્યાએ છે, એનું સન્માન છે, પરંતુ ધર્મની બાબતને એ રીતે આપણે એલોબરેટ ન કરવી જોઈએ, એ રીતેનું પાલન ન કરવું જોઈએ કે બીજા લોકોને સમસ્યા થાય. એટલે આપણા ત્યાં માંસાહારી અને શાકાહારી વચ્ચે પણ એક બહુ મોટું જેને કહી શકાય ને કે આપણે વિભાગ કરેલા છે. એટલે તમે દરેક જગ્યાએ આપણા ગુજરાતની અંદર હમણાં લખ્યું ભાઈ જો ઈંડાની લારીઓ જો ગમે ત્યાં હોય તો એને હટાવી લેવી, કારણ કે એનાથી કેટલાક સેન્ટિમેન્ટ હર્ટ થાય છે. તો કહેવાનો ભાવાર્થ છે કે ધર્મનું,
જી, બંધારણમાં ઘણા વિશેષ અધિકારો તો આપી દેવામાં આવ્યા, પણ હવે એનો દુરુપયોગ થાય કે એની રક્ષા ન થાય તો માટેની જાળવણી કાયદાકીય.
હા, તો એના માટે સુપ્રીમ કોર્ટ છે, એના માટે સુપ્રીમ કોર્ટ છે. અને સુપ્રીમ કોર્ટે દર વખતે કીધું છે કે તમે કોઈ પણ ધર્મનું પાલન કરો, ચાહે તમે હિન્દુ છો, તમે મુસ્લિમ છો, તમે જૈન છો, પારસી છો, પણ તમે તમારા ધર્મનું પાલન એ રીતે કરો કે બીજા વ્યક્તિને નડતર રૂપ ન થાય. એટલે એ રિસ્ટ્રિક્શન કોન્સ્ટિટ્યુશનમાં મૂક્યું છે.
જી બિલકુલ.
બીજી વસ્તુ છે કે ધર્મની બાબતમાં સ્ટેટ ક્યાંય નથી આવતું. તમે જો આટલું મોટું ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું તો એની અંદર એનો ફાળો કંઈક ભારત સરકારે નથી આપ્યો, ગુજરાત સરકારે નથી આપ્યો, એનો ફાળો પ્રજાએ આપ્યો છે. એટલે પબ્લિક મનીથી બનવું જોઈએ. આવી વસ્તુ માટે આર્ટિકલ 28માં રિજેક્શન છે. એટલે તમે સરકારી નાણાંનો દુરુપયોગ કે ઉપયોગ કોઈ પણ રીતે કોઈ ધર્મ માટે વિશેષ માટે કરી શકો નહીં એવું બંધારણમાં લખ્યું છે. અને એ આપણી સરકાર નથી જ કરતી ક્યારે પણ, ક્યારે પણ 95 થી માંડીને અત્યાર સુધી નથી થતું. ત્રીજી મહત્વની વસ્તુ છે ધર્મની બાબતમાં મારે આજે આ વાત તમને એટલે કરવી છે કારણ કે આજે આપણે 75માં પ્રજાસત્તાક દિવસ પર છીએ.
જી,
ધર્મની બાબતમાં એટલી વસ્તુ ખૂબ મહત્વની છે કે ધર્મ રક્ષિતો રક્ષિત. જે વ્યક્તિ ધર્મની રક્ષા કરે છે એ ધર્મ એની રક્ષા કરે. ધર્મ એટલે ફરજ. ધર્મ એટલે માત્ર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એ ધર્મ નહીં, ફરજ. મારી આ ફરજ છે, ધર્મ પ્રત્યે મારી જે ફરજ છે હું નિભાવું, તમારી ધર્મ પ્રત્યે જે ફરજ છે તમે નિભાવો. આ જો કોઈ પણ ભારતીય જ્યારે એવું નક્કી કરશે, હમણાં જ એક મેં ડાયલોગ વાંચ્યો કે કેટલાક લોકો કહે છે કે હમ 15 કરોડ હે, કેટલાક લોકો કહે છે કે હમ 30 કરોડ હે, પણ પ્રધાનમંત્રી તો દર વખતે એક જ વસ્તુ કહે છે કે હમ 140 કરોડ હે. તો હમ 140 કરોડ હે, उस 140 करोड़ में कहीं धर्म नहीं है, कभी संप्रदाय नहीं है, कहीं कोई व्यवस्था नहीं है। हम 140 करोड़ भारतीय है और ये हमारा सबसे बड़ा धर्म है। That is the main basic source of the constitution says that our biggest religion is Indian. તો એના ઉપર વિચાર થવો જોઈએ.
ધર્મનિરપેક્ષ દેશ પણ કહેવામાં આવે છે. હાર્દિક, ઇતિહાસમાં ભારતીય બંધારણને લગતી વિશેષ વાતો જો આપને ખ્યાલ હોય છે, આપણે તમામ દર્શક મિત્રોને કહી શકીએ કે પછી સુધારા વિશેની કોઈ વિશેષ વાતો આપને ખ્યાલ હોય તો શું કહેશો તેની માટે?
અત્યારે જે ધર્મની બાબત છે એમાં એવું છે કે આપણે ઇતિહાસમાં જોવા જઈએ તો એમાં તો ઘણું બધું આપણે જોયું હતું કે સૌથી પહેલા એવું હતું કે જે પ્રમાણે તમે કર્મ કરો એ પ્રમાણે તમને ધર્મ મળતો હતો. ત્યારબાદ અમુક સમય બાદ એવું આવ્યું કે વર્ણ વ્યવસ્થા ચાલુ થઈ અને જે ધર્મ સંપ્રદાયમાં ભાગલા પડવા માંડ્યા. અત્યારે એવું છે કે અત્યારે જો એઝ અ યંગ, હું અત્યારે ઇતિહાસની જાણકાર તરીકે નહીં પણ અત્યારે એક યંગ વ્યક્તિ તરીકે હું એવું કહી શકું કે હવેના સમયમાં એવું છે કે મારો ધર્મ મારા ઘરે, પણ મારી ફરજ હોય એ દેશ માટે હોવી જોઈએ, તો એ સૌથી સારું રહે. એટલે ધર્મના નામ ઉપર નહીં પણ ફરજના નામ પર, જેમ કપિલ સરે કીધું કે આપણી ફરજ આપણે પહેલા નિભાવવી જોઈએ, ધર્મ પછી રાખવો જોઈએ.
જી જી બિલકુલ કપિલજી, આજે જ્યારે આપણે વાત કોન્સ્ટિટ્યુશનની કરી રહ્યા છે ત્યારે બીજા અધિકારોની જ્યારે વાત કરી ત્યારે મહિલાઓને જે વિશેષ અધિકારો બંધારણમાં આપવામાં આવ્યા છે ને એની સાથે સાથે આપણે કહીએ કે વ્યક્તિગત સ્વતંત્રતા આપવામાં આવી છે કે વ્યક્તિ પોતાની પસંદ પ્રમાણે ગમે તે વ્યક્તિ સાથે રહી શકે, એ કેટલી મહત્વની છે જે આપણા ભારત દેશના બંધારણમાં દરેક વ્યક્તિને આપવામાં આવી છે ને એટલા જ માટે દરેક ધર્મના લોકો અહીંયા રહી શકે છે, પોતાના ધર્મનું પાલન કરી શકે છે અને વાણી સ્વતંત્રતાનો જે અધિકાર આપવામાં આવ્યો છે, મહિલાઓને વિશેષ અધિકાર આપવામાં આવ્યા છે, એની સાથે સાથે અસ્પૃશ્યતાનો અંત પણ લાવવામાં આવ્યો છે. કપિલજી.
Ji, Article 14 says about this that the equality before law and equal protection of law. Same way the Article 15 reads that there should be no discretion only on the basis of the caste, religion or the place of birth or the sex. કોઈ પણ વ્યક્તિનું ધર્મ, જાતિ, જન્મનું સ્થાન કે લિંગના આધારે ભેદભાવ કરી શકાય નહીં. એટલે કોઈ સ્ત્રી છે કે કોઈ પુરુષ છે એના આધારે તમે ભેદભાવ ન કરી શકો. કોઈ વ્યક્તિ હરિયાણામાં જન્મ્યો છે કે ગુજરાતમાં જન્મ્યો છે એના આધારે ભેદભાવ ન કરી શકો.
પરંતુ ભેદભાવ છે ને એ પોઝિટિવ ડિસ્ક્રિમિનેશન છે, એટલે સમાન લોકો વચ્ચે તમે ભેદભાવ ન કરી શકો, અસમાન લોકો વચ્ચે કરી શકો.
હમ
અસમાન એટલે શું? તો એક્ઝામ્પલ આપું છું. મેડિકલની ડિગ્રી લીધી હોય કોઈએ, એમબીબીએસ, અને કોઈએ આર્ટ્સની ડિગ્રી લીધી હોય, તો બંને ડોક્ટર બનવા માટે લાયક નથી. એ બંને વચ્ચે તમે ભેદભાવ કરી શકો because it's a technical competence. એ પણ આર્ટિકલ 15માં કીધું છે. સ્ત્રીઓની જ્યાં સુધી વાત છે તો સ્ત્રીઓ માટે આર્ટિકલ 15ની અંદર ધર્મ, જાતિ, જન્મનું સ્થાન કે લિંગના આધારે ભેદભાવ ન થઈ શકે. એ સિવાય સ્ત્રી માટે એક સ્પેસિફિક ક્લોઝ છે, એ છે હ્યુમન ટ્રાફિકિંગ અને મહિલાઓને અને બાળકોનું લેવેચ ના થાય. એટલે આપણા દેશની અંદર અત્યારે બહુ મોટો ઇસ્યુ પણ છે આ, કે નાના બાળકો અને મહિલા એની લેવેચ થાય છે, એટલે એને હ્યુમન ટ્રાફિકિંગ કહેવાય છે. હમણાં થોડા દિવસ પહેલા જે આપણું એક પ્લેન હતું જે પકડાયું, જેની અંદર હ્યુમન ટ્રાફિકિંગનો કેસ બન્યો હતો. તો માણસની લેવેચ ના કરી શકાય, આ એક બહુ મોટી વ્યવસ્થા સ્ત્રીઓના માટે આપી છે.
જી જી
બીજી મહત્વની વસ્તુ જે આપે કીધી અસ્પૃશ્યતા, અનુચ્છેદ 17માં કીધું છે રાઇટ ટુ ઓફ અનટચેબિલિટી. કોઈ પણ વ્યક્તિ સામે તમે એની અસ્પૃશ્યતા એટલે એ વ્યક્તિને ન અડી શકાય એવી જે માનસિકતા ઊભી થઈ હતી, આ ટેકનોલોજીકલ પ્રોબ્લેમ જે તે સમય હતો એ રિવાજના કારણે હતો. આજે આવો કોઈ રિવાજ છે જ નહીં.
હમ
કોઈ પણ સમાજ, કોઈ પણ જાતિ એ ઊંચી નથી, કોઈ નીચી નથી, તમામ લોકો સમાજમાં એક સરખા છે અને અનુચ્છેદ 17માં એનું પ્રોટેક્શન આપ્યું છે. અને જો આવું કોઈ કરે છે તો એના માટે એટ્રોસિટી એક્ટ, જે એટ્રોસિટી એક્ટ હેઠળ કાયદેસર એ વ્યક્તિ સામે ગુનો દાખલ થઈ શકે અને એના માટે 10-10 વર્ષ સુધીની સજા છે.
જી
અને આવો વ્યક્તિ ભવિષ્યની અંદર ઇલેક્શન નથી લડી શકતા અને આવા વ્યક્તિને કોઈ સરકારી નોકરી પણ મળવા પાત્ર નથી.
જી જી જી
એટલે બંધારણ clearly identifies the untouchability.
જી બિલકુલ. એમ તો ભારતીય બંધારણ વિશે આપણે જેટલી વાત કરીએ એટલી ઓછી છે, સમય આપણી પાસે ઓછો છે.
Thank you.
ઇન the end ભારતીય બંધારણ માટે આજના દિવસ માટે શું કહેશો?
મને કઈ
મને તમારો વોઇસ ના.
જી જી કપિલજી.
યસ, હું છેલ્લે જ કહેવા માંગીશ કે આ દેશ ખૂબ મહાન છે. આ દેશની અંદર આટલા મોટા રાજ્યો છે, આટલા બધા કાશ્મીર જેવો આજે યુનિયન ટેરિટરી છે, લદાખ જેની ઝાંખી આજે જોઈને મને બહુ આનંદ થયો કે એની અંદર પર્પલ રેવોલ્યુશનની વાત કરી. ખૂબ જ વિવિધતાસભર દેશ છે. બસ જે આદરણીય પ્રધાનમંત્રીજીએ રામ મંદિરના નિર્માણ વખતે કહ્યું કે આ દેશ હવે એક થવાની જરૂર છે, આપણે બધા એક છીએ અને જો આપણે આ 140 કરોડની તાકાતને આગળ લઈ જઈશું તો ચાઇના કે અમેરિકા જેવા દેશો છે એને આપણે હંફાવીશું અને આવનારા લગભગ 5 વર્ષની અંદર વિશ્વની ટોપ 3 ઇકોનોમીમાં ભારત આવશે અને આપણા માટે સુવર્ણ દિવસ હશે.
જી બિલકુલ, જ આપણે કરવાનું છે.
Thank
ભારતના બંધારણની રિસ્પેક્ટ કરીને તેની જે પણ એમાં જે તમામ જે બાબતો છે તેનું ધ્યાન રાખીને આપણે કરતા રહીશું આગળ, એવી પણ આપણે આશા રાખીએ છીએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. હાર્દિકજી, કપિલજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ ધન્યવાદ.
you,
Thank you so much.
thank you.
તો કરંટ ટોપિકમાં વાત કરી છે આજે ભારતીય બંધારણ વિશે ને આજે જ્યારે પ્રજાસત્તાક દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છે ત્યારે ભારતીય બંધારણને થોડું વધુ સમજવાનો આપણે પ્રયાસ કર્યો છે. અને એની સાથે જ વધુ મહત્વની બાબત એ પણ છે કે જેમ કે આપણે જાણીએ છીએ કે ભારતનું આજે બંધારણ છે જમ્મુ અને કાશ્મીરમાં 300, ખુશીની બાબત છે કે હટ્યા પછી ત્યાં પણ, એટલે કે ભારતનું અભિન્ન અંગ જમ્મુ કાશ્મીર પર બની ગયું છે અને એ જ બંધારણ હવે ત્યાં પણ લાગુ થાય છે. તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.